જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કાળી ચૌદસની વ્રત કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. દિવાળીના તહેવારોની શરૂઆત કેટલાક પ્રાંતમાં એકાદશીથી થાય છે તો કેટલાક પ્રાંતમાં ધનતેરસથી થાય છે. દિવાળીના તહેવારો પૈકીનો એક તહેવાર એટલે કાળી ચૌદસ. કાળી ચૌદસનું બીજું નામ નરક ચતુર્દશી પણ છે. કાળી ચૌદસને રૂપ ચૌદસ પણ કહે છે. આ દિવસે ભગવાન કૃષ્ણએ નરકાસુર નામના અસુરનો વધ કરીને પ્રજાજનોને તેના ત્રાસમાંથી ઉગાર્યા હતા. કેવી રીતે ઉજવાય છે કાળી ચૌદસ? કાળી ચૌદસ દિવાળીના એક દિવસ પહેલા ઉજવવામાં આવે છે. નરક ચતુર્દશીને મોટી દિવાળી પણ કહેવામાં આવે છે. આ દિવસે લોકો સાંજ પછી પોતાના ઘરમાં દીવો પ્રગટાવે છે અને યમરાજની પૂજા કરવામાં આવે છે. આ દરમિયાન અકાળ મૃત્યુથી બચવા અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરવામાં આવે છે. કાળી ચૌદસના શુભ મુહૂર્ત. પંચાંગ મુજબ કાળી ચૌદસ કે નરક ચતુર્દશીની તિથિ રવિવારને ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે એક અને એકાવન વાગે શરૂ થાય છે અને સોમવારે વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ત્રણ ને ચુમ્માલીસ વાગે સમાપ્ત થાય છે. આ દિવસે અભ્યંગ સ્નાનનું શુભ મુહૂર્ત સવારે ચાર ને છપ્પન વાગ્યાથી છ ને આઠ વાગ્યા સુધી રહેશે. ઓગણીસ ઓક્ટોબરની રાત્રે અગિયાર ને એકતાલીસથી રાત્રે બાર ને એકત્રીસ સુધી દીપદાન માટે શુભ મુહૂર્ત છે. આ દિવસે દીપદાન કરવાથી વ્યક્તિને નરકના દુઃખોમાંથી મુક્તિ મળે છે. કાળી ચૌદસની કથા. નરકાસુર નામના રાક્ષસે બધા દેવતાઓને હેરાન કરવાનું શરૂ કર્યું. અલૌકિક શક્તિઓને લીધે તેમની સાથે લડવું કોઈના વશમાં નહોતું. નરકાસુરનો ત્રાસ વધી ગયો. પછી બધા દેવો ભગવાન કૃષ્ણ પાસે પહોંચ્યા. બધા દેવતાઓની હાલત જોઈને શ્રી કૃષ્ણ તેમની મદદ કરવા તૈયાર થઈ ગયા, કારણ કે નરકાસુરને શ્રાપ હતો કે તે સ્ત્રીના હાથે મૃત્યુ પામશે. ત્યારે ચતુરાઈથી ભગવાન કૃષ્ણે પોતાની પત્નીની મદદથી આસો માસમાં કૃષ્ણ પક્ષની ચૌદમી તિથિએ નરકાસુરનો વધ કર્યો. નરકાસુરના મૃત્યુ બાદ સોળ હજાર બંધકોને મુક્ત કરાવવામાં આવ્યા હતા. ત્યારથી આ સોળ હજાર બંધકો પટરાણી તરીકે ઓળખાવા લાગ્યા. નરકાસુરના મૃત્યુ પછી લોકોએ આસો મહિનાની ચૌદસના દિવસે નરક ચતુર્દશીની ઉજવણી કરવાનું શરૂ કર્યું. મા દુર્ગાના બે સ્વરૂપો છે, એક સૌમ્ય, ધીર, ગંભીર અને બીજું રૌદ્ર સ્વરૂપ. મહાકાળી એ રૌદ્ર સ્વરૂપ છે. કાળી ચૌદસને દિવસે રાત્રે માતાજીની ઉપાસના કરવામાં આવે છે. દુર્ગા માતાનું આ સ્વરૂપ ભક્તોમાં રહેલા દુષ્ટ ભાવોને દૂર કરી સાચો માર્ગ બતાવે છે. આજના દિવસે ગૃહિણીઓ ચાર રસ્તે ગલીના નાકે વડા મૂકીને કકળાટ દૂર કરવાની વિધિ કરે છે, જેની પાછળ એવું કહેવાય છે કે પરિવારમાં જે કંકાશ, ક્લેહ વ્યાપી ગયો હોય તે દૂર થાય છે અને કુટુંબમાં શાંતિ થાય છે. કેટલાક લોકો જૂના માટલા અને ઝાડુ પણ ચાર રસ્તા ઉપર મૂકી આવે છે.
ભારતમાં દિવાળીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ધનતેરસના બીજા દિવસે અને દિવાળીના આગલા દિવસે કાળી ચૌદસનો તહેવાર ઉજવવામાં આવે છે. કાળી ચૌદસ મુખ્યત્વે ગુજરાત, રાજસ્થાનના પશ્ચિમ રાજ્યોમાં ઉજવવામાં આવે છે. કાળી ચૌદસને નરક ચતુર્દશી અને રૂપ ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. કાળી ચૌદસ એટલે મહાકાળી માતા. આ તહેવારની ઉજવણી પાછળ ઘણી પૌરાણિક લોકવાયકા છે. તો આવો જાણીએ કાળી ચૌદસ સાથે જોડાયેલી એક પૌરાણિક કથા વિશે. કાળી ચૌદસ સાથે જોડાયેલી પૌરાણિક કથા. જ્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો અને રાજા બલિના સમગ્ર મહેલ સહિત પૃથ્વી અને આકાશને બે પગલામાં માપ્યું, ત્યારે ભગવાન વામને રાજા બલિને પૂછ્યું કે હવે તે ત્રીજું પગલું ક્યાં લે? આ પ્રશ્નના જવાબમાં રાજા બલિએ ભગવાન વામનને તેમનું ત્રીજું પગલું તેમના મસ્તક ઉપર રાખવા કહ્યું. રાજા બલિની આ ભક્તિ જોઈને ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમને વરદાન માંગવા કહ્યું. પછી રાજા બલિએ વરદાન માગીને ભગવાન વામનને કહ્યું કે દર વર્ષે ત્રયોદશીના દિવસથી લઈને અમાવસ્યા સુધી તેણે રાજા બલિ પૃથ્વી ઉપર શાસન કરવું જોઈએ અને આ સમય દરમિયાન જે કોઈ પણ રાજા બલિના રાજ્યમાં દીપાવલી ઉજવશે અને સાથે ચતુર્દશીની તિથિએ દીપદાન કરશે, આવા બધા જાતકોને અને તેમના પૂર્વજોને નરકની યાતનાનો સામનો કરવો પડશે નહીં. ભગવાન વામને રાજા બલિની આ વાત સ્વીકારી લીધી. ત્યારથી નરક ચતુર્દશીનો તહેવાર દરેક સ્થાનમાં ઉજવવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે મહાકાળી માના આશીર્વાદ મેળવવાથી સફળતા મળે છે, સત્યનો વિજય થાય છે. રાજસ્થાનમાં આ દિવસે બધા લોકો સવારે વહેલા ઉઠે અને કચરો લગાવીને સ્નાન કરે છે. એવું માનવામાં આવે છે કે શરીર શુદ્ધ થાય છે અને વ્યક્તિને પાપોમાંથી મુક્તિ મળે છે. બધી સ્ત્રીઓ સરસ વસ્ત્રો પહેરીને તૈયાર થઈ જાય છે. કાળી ચૌદસના દિવસે લોકો હનુમાનજીના મંદિરે પણ જતા હોય છે અને હનુમાન દાદાને તેલ, કાળા અડદ અને સિંદૂર ચડાવીને પૂજા કરે છે. ગુજરાતમાં કેટલીક જગ્યાએ રાત્રે ઘરમાંથી કકળાટ કાઢવાની પ્રથા પણ રહેલી છે. મહારાષ્ટ્રમાં કાળી ચૌદસના દિવસે દૂધ પૌવા અને સાકર સેવ ખાવાની પ્રથા રહેલી છે. રતિદેવ સાથે જોડાયેલી કથા. પ્રાચીન સમયમાં રતિદેવ નામના રાજા થઈ ગયા, જે ખૂબ જ દાન પુણ્યના કાર્યો કરતા હતા. તેમના નિધન બાદ તેમને યમરાજા લેવા માટે આવ્યા હતા. રતિદેવને જાણ થઈ કે તેને નરકમાં લઈ જવામાં આવી રહ્યા છે, ત્યારે તેને આશ્ચર્ય થયું કે તેમણે યમરાજને પ્રશ્ન કર્યો કે મેં આટલા બધા દાન પુણ્ય કર્યા અને કોઈ પણ ખોટું કામ કર્યું નથી, છતાં પણ તમે મને નરકમાં શા માટે મોકલી રહ્યા છો? રતિદેવના આ સવાલના જવાબમાં યમરાજે જણાવ્યું કે તેણે એકવાર પૂજારીને તેના ઘરેથી ભૂખ્યા પેટે મોકલ્યો હતો, જેના કારણે તેને નરકમાં લઈ જવામાં આવી રહ્યો છે. રતિદેવે યમરાજ સમક્ષ પ્રાર્થના અને યાચના કરી, વધુ એક જીવન માગવાની વિનંતી કરી.
યમરાજે તેની આ વિનંતી સ્વીકારી અને રતિદેવને પોતાનું જીવન પરત આપ્યું. જીવન જીવનદાનમાં મળ્યા બાદ રતિદેવ સાધુ સંતને મળ્યા અને તેને નરકમાં ન જવા માટેનો ઉપાય પૂછ્યો. સાધુ સંતે મહારાજને નરક ચતુર્દશીના દિવસે ઉપવાસ કરવાની અને ભૂખ્યા પૂજારીને ભોજન કરાવવાની સલાહ આપી. સાધુ સંતોની સલાહને રતિદેવે અનુસરી. પરિણામે તેમને નરકને બદલે સ્વર્ગની પ્રાપ્તિ થઈ. કાળી ચૌદસના દિવસે યમરાજને પણ એક દીવો કરવામાં આવે છે, જેને યમ દીપક કહે છે. મૃત્યુ ક્યારે થવાનું છે તેની કોઈને પણ જાણ હોતી નથી, પરંતુ કોઈ પણ વ્યક્તિ તેનું અકાળે અવસાન ન થાય તે માટે યમરાજ સમક્ષ દીપ પ્રગટાવીને પ્રાર્થના કરે છે. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ. મને સાંભળવા માટે ધન્યવાદ.